Anand ખાતે જિલ્લા સંકલન સમિતિની બેઠકમાં જિલ્લા કલેક્ટરે મોડા આવનાર 10 અધિકારીઓને બહાર કાઢીને ઉધડો લીધો હતો. તેમજ ગત સંકલન સમિતિ બેઠક બાદ જે તે વિભાગના અધિકારીઓને કામગીરી કરવા માટે સૂચના આપી હતી. તેમ છતાં અધિકારીઓ વોટ્સઅપ એપ આપેલા સૂચનાઓને ધ્યાને ન લઈને કોઈ કામગીરી રિપોર્ટ ન કરતા તેઓને ઉધડો લીધો હતો. તેમજ આંકલાવ તાલુકાના દબાણો દૂર કર્યા બાદ કલેક્ટર જાતે એમજીવીસીએલને રોડ પર નડતર રૂપ વીજ પોલ દૂર કરવાની સૂચના આપી હતી. તે વાતને એક માસ જેટલો સમય થવા છતાં વૃક્ષ હટાવવામાં રસ ન દાખવતા એમજીવીસીએલના અધિકારીઓને ઉધડો લઈને તાત્કાલિક ધોરણે વીજપોલ હટાવવાની સૂચના આપી હતી. આ ઉપરાંત દબાણો દૂર કર્યા હોય તેવી સરકારી જમીન કે માર્ગો પર દર 2 દિવસ મુલાકાત લઈને દબાણ પુનઃ થઈ ગયા હોય તો તાત્કાલિક ધોરણે તોડી પાડવા સૂચના આપી હતી. સતત ત્રીજી વખત એક એક વ્યક્તિ દ્વારા દબાણ કરવામાં આવે તો તાત્કાલિક ધોરણે તેની સામે ફરિયાદ કરવાની સૂચના આપી હતી.